ફતેપુરાના ઘુઘસ ગામના નાગરિકો આઝાદીના વર્ષો વીતવા છતાં પ્રાથમિક સુવિધાઓથી વંચિત. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના છેવાડાનું ગામ એટલે રાજસ્થાનની સરહદ પર આવેલ ઘુઘસ ગામ. આઝાદીના વર્ષો વીતવા છતાં પણ ઘુઘસ ગામમાં પ્રાથમિક સુવિધાઓ આજ દિન સુધી પૂરી પાડી શક્યા નથી. ઘુઘસ ગ્રામ પંચાયતમાં હજુ પણ એક સ્મશાન બનાવવામાં આવ્યું નથી. મોટી સંખ્યા ધરાવતા ઘુઘસ ગામમાં મુખ્ય હોળી ફળિયામાં સ્મશાન આવેલ છે, પરંતુ આજ દિન સુધી આ સ્મશાન બનાવવામાં આવેલ નથી અને સ્મશાન પર જવા માટેના રસ્તા પણ ન હોવાથી ગ્રામજનો ઝાડી ઝાંખરાવાળા તેમજ કિચડવાળા રસ્તા પરથી જવા મજબૂર બનેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલમાં જ ઘુઘસ ખૂટા ફળિયામાં મરણ થયું હતું. આ ફળિયાના નાગરિકોને અંતિમ વિધિ માટે ઘુઘસ હોળી ફળિયા વલઈ નદી પર આવેલ સ્મશાન પર આવવું પડતું હોય છે. આ સ્મશાન પર આવવા માટે 2 કિલોમીટરથી ચાલતા પાક્કો રસ્તો ન હોવાથી ચોમાસાની ઋતુમાં વરસાદના પાણીમાં કિચડવાળા તેમજ ડુંગરાળ વિસ્તારમાં જાળી ઝાંખરાવાળા રસ્તા પર પસાર થવા ઘુઘસ ગામના ગ્રામજનો મજબૂર થયા. ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવતી હોવા છતાં પણ આજ દિન સુધી સરકારી તંત્ર દ્વારા પાકો રસ્તો કે સ્મશાન બનાવવામાં આવ્યું નથી. તાત્કાલિક ધોરણે ઘુઘસ સરકારી દવાખાનાથી હોળી ફળિયા થઈ ખૂટા મેન રસ્તાને જોડતો પાક્કો રસ્તો બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગણી છે.
અમારો આજનો મેન મુદ્દો છે, અમારો જ્યારે અહીંયાથી સ્મશાન સુધી જવાના જે રસ્તાઓ છે એનો મેન અમારો મુદ્દો છે. અહીંયાથી જ્યારે અમારો ઘરમાં જે મરણ થયું તે દિવસે અમે ત્યાંથી જવામાં રસ્તો એક તો ડુંગર છે, બીજો ઝાખરા છે, બીજો જ્યારે ખાડા ખપસો છે ત્યાં થઈને અમે નીકળ્યા. તો અમે ત્યાં જતા જતા, કારણ કે જાનીઓને ચાર જણાને બદલે ઘણા બધા જ્યારે ટૂંકું પડ્યું, કેમ કે અહીંયાથી 3 કિલોમીટર દૂર છે, એટલે ત્યાં અમારી પંચાયત પણ છે, આરોગ્ય કેન્દ્ર પણ ત્યાં છે, અને ત્યાં સુધી અમે જવા માટે ઘણી બધી જો તકલીફો પડે. તો આજનો અમારો આ જ વિષય છે કે સ્મશાન સુધી જવાનો રસ્તો એ સારો બને અને સુવિધા મળે. આજ સુધી અમને ઘણા વર્ષોથી એ સુવિધાથી અમે વંચિત છે આ વિસ્તારના બધાએ, તો આ સુવિધા મળે તેને માટે અમારો જ્યારે આજનો ડિબેટ.
શું નામ છે આપનું?
મારું નામ પારગી રામસિંહભાઈ હવલાભાઈ, ગામ ઘુઘસ, ખોટાફળિયા.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.